જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી. બાપ અઢારે વરણને એક બાપુનો આદેશ છે. તમે ભણેલ ગણેલ એકવીસમી સદી અને હજી એટલી બધી અંધશ્રદ્ધામાં તમે જો, કારણ કે હું તો બોલી બોલી અમે તો પૂરા થઈ જવાના છે, પણ હું કોઈ સુધારવા નથી માંગતો, પણ તમને એક ચેતવણી આપી રહ્યો છું કે તમારા ઘરની માલકો જેને કહે છે આખી જિંદગીની રળાઈ કમાણી તમારી એક મિનિટની માલકો જેને કહેવાય ફના થઈ જાય, લૂંટાઈ જાય. તો આ લોભામણી લાલચ, ઓનલાઈન વસ્તુ જાણીતો હોય તો મોકલાવો, બાકી અજાણા માણસથી ઓનલાઈન વસ્તુ ન મોકલાવો, કારણ કે આ બનાવ આવે છે. બીજી વાત, તમને બે પગ લઈને જાતા હું તમને કઈ વાંધો છે? બે પગ લઈને જાવ તમને વાંધો છે? આ તમે આ સુધરા કીધું ને આવા ઓનલાઈન ઓનલાઈન વસ્તુ ક્યારે મગાવે કે આપણા હાથ પગ હાલતા ન હોય, શરીર કામ કરતું ન હોય, તો આ આળસ છે, આ રોગનું ઘર છે. જાતે જઈને લેવાય. ઓનલાઈન ઠીક છે, કોઈ આવી ભીડ ભાડ વાળી જગ્યા હોય, કોઈ આ વાહન ન જાતું હોય તો તમે મગાવી શકો, પણ વાંધો નહીં, મગાવો તો મને વાંધો નથી. બીજું કે તમારા ઘરે અજાણી વ્યક્તિ આવે છે, માધાપરનો બનાવની વાત કરું છું, એ બાઈનું ગરાણું બાઈએ હાથે ઉતારીને દઈ દીધું બધું, તો પાંચ તોલા હોય, સાત તોલા હોય, વધારે હોય, ઓછું હોય. મારી પાસે કેસ આવ્યો તો હું નામ નહીં દઉં, માધાપર આ કચ્છનું. બાઈ આવી કે મને પાણી પાવ, પાણી પાધું, પાયું, સમજી લેજો. પછી કે મને કંઈક આપો, કે તમારા ઘરમાં આ કરાવેલું છે ને તમારા ઘરમાં મરી ગયેલું નડે છે ને તમારા ઘરમાં બાઈ આડી આવે છે ને ભાઈ આડા આવે છે, એ બાઈને વાતે ચડાવી દીધી અને એવું ખોલોરો જેવું એવું કંઈક પદાર્થ આવે છે, હું તો અભણ છું. એ આમ કરીને આમ કર્યું, બાઈ દેખવાનું બંધ થઈ ગઈ, કે પછી બાઈ બોલી ન હોય ગઈ, બધું ગળાનું એ બાઈ હાથે ઉતારીને દઈ દીધું કે હાલે. પછી બાઈ એને એમ કીધું હું કાલે આવીને તને દઈ જાઉં. પણ આ કેટલી તમારી માનસિકતા છે, અજાણી વ્યક્તિને ઘરમાં ન કરવા દો. હા, ઘરની માલકો કરાવી દો એટલે પૂછો ભાઈ કોણ છો, ક્યાંથી આવો છો, હિંમત કરો ને સામે. આ ઘરમાં આવશે તો તમારું ઘર લૂંટાઈ જશે, જરીક જાગૃત થાઓ. અને પછી તમે યોદ્ધા માથે, પોલીસ નથી કેતો, યોદ્ધા, અમારું ઘર લૂંટાઈ ગયું ને પોલીસ વાળા ધ્યાન નથી દેતા, સાહેબ અમારી એક્શન નથી, સાહેબ શું તમારું લઈ ખાધું છે, તમારા જામલા ફૂટી ગયા છે. તો તમે થોડાક જાગૃત થાઓ અને જે લતો હોય કે પચી ઘરનો મકાન હોય કે નેહડા હોય કે બંગલા હોય તો તમે કેમેરા રાખો, જેથી ગુનેગારને પકડવામાં સરળતા મળે.
અને ખાસ કરીને ગામડામાં આ ઘો આવી કરી ગઈ છે, સિટીમાં થયું ગામડા મંડ્યા લૂંટાવા. તો ગામડાવાળાને એક બાપુનો આદેશ છે, ગામના સરપંચને, ઉપસરપંચને, ગામના આગેવાનો અઢારે વરણને કે ગામના જાપે તમે કેમેરા રાખો એવા, જેથી ઉપર રાખો એટલે ખબર પડે. ચોરી કરવા વાળા છે ને ફોડીને વ્યા જાય છે, પછી પકડાતા નથી. ઉપર રાખો જેથી ગુપ્ત કેમેરા, અને એ કેમેરાની જવાબદારી પંચાયતની હોવી જોઈએ, ગામની આગેવાનોની. એવા કેમેરા રાખો, કોઈ પણ નાની મોટી ચોરી થાય, બનાવ બને તો જેથી ખાતાવાળા યોદ્ધા એને પકડવામાં સરળતા મળે. પછી આમાં શું થાય, નિર્દોષ ઢીબાઈ જાય છે. તો આવા કેમેરા રાખો, થોડાક જમી જાગૃત થાવ. તમે ભણેલ ગણેલ છો પણ ખરેખર તમારામાં કોઠા હું જ નથી, કારણ કે આ મોબાઈલે તમારા મગજ એટલા બેડ કરી દીધા છે, સિરિયસ સ્વભાવના થઈ ગયા છે, તમને ખુદને ખબર નથી. આ માધાપરમાં બનાવ બની ગયો, બાઈના ઘરાણા એ બાઈ લઈને વહી ગઈ કોક. મેં એને કીધું તું પોલીસ કેસ બેટા લખાવ નાખ અને દવા અને દુઆ દે. તો સમજો તમે જરીક, એ બાઈ મજૂરી કામ કરે છે બિચારી, ટીપે ટીપે ઘરાણા ભેળા કર્યા તેની બાઈનું બાઈ લૂંટાઈ ગઈ. એટલે અજાણી વ્યક્તિને ઘરે ન આવવા દો, કારણ જેટલી અજાણી વ્યક્તિ ઘરે આવે ભલે આવે, જાણીતો હોય માણસ, ઓળખાણ વાળો હોય તો આવવા દો. અજાણી વ્યક્તિ તમારા ઘરે આવે જરીક સાવધાન થઈ જાઓ, તમારા ઘર લૂંટાવા માંડ્યા છે. અને ઓનલાઈન વસ્તુ મગાવો ને જાણીતા ભેળી મગાવો. આ ઓનલાઈન કેટલા બોહડિયા વળી ગયા છે, જરીક સમજો કે તો રવિ આવી આવી સ્કીમ, તમારા ઘરની માલિકો રોલું આવ્યું છે ને તમારી ટપાલ આવી છે ને તમારા નામનું કાગળ આવ્યું છે, તમારો ઓલો ડીઓ આવ્યો છે, તમે વાતમાં આવી જાઓ ને ઘર લૂંટાઈ જાય છે. બહાર ડબલા રાખો કે આમાં નાખી દેજો, અંદર સૂચના છે કે ભાઈ રજા સિવાય અંદર આવવું નહીં, આવું લખો. પૈસાદારને હું કહું છું, તો જરીક સમજો, આ ઘર લૂંટાવા માંડ્યા છે. અને બહાર ગામ જાઓ, તમારી કિંમતી વસ્તુ હોય, ભલે દર દાગીના ભગવાને તમને દીધા હોય તો માતાજી દાદા દે, પણ બહાર ગામ જાઓ પાંચ દી, દસ દી, આઠ દી, પંદર દી, તો નજીકનું પોલીસ સ્ટેશન છે, તો ગમે તે આજુબાજુ પાડોશી તમારો હોય એને ભલામણ કરો, અથવા પોલીસ સ્ટેશને જ્યાં નિયોધા પાસે લખાવો, ભાઈ અમે આ બહાર ગામ આટલાથી જાય છે અમારા ઘરમાં, જેથી ખાતાવાળા અહીંયા પેટ્રોલિંગ રાખે અથવા એની માથે નજર રાખે. હવે તમારું ઘર લૂંટાઈ જાય પછી તમે ખાતામાં જ આપ જકો નાખો, ખાતાવાળા અમારા સામું જોઈને તમારા જ આંધળા ફૂટી ગયા છે. હાવ ખાતાવાળામાં જ આપ શેકો ન નાખો, મારે કોઈનું લેવું નથી, પણ થોડાક તમે જાગૃત થાઓ. હવે તમારા આંધળા ફૂટી ગયા તમે ખાતાવાળામાં જ નાખો, ખાતાવાળા અમારો કેસ પકડ્યો નહીં, ખાતાવાળા શું કરે છે કાંઈ એને બાયડી છોકરા નથી. એટલે જરીક તમે જાગૃત થાઓ અને સાવચેતી રાખો, અજાણા માણસથી સાવધાન. અજાણા માણસને તમે પ્લોટ દો, મકાન દો, બંગલા દો, કારખાના દો, કે જે કઈ તમે ધંધો કરતા દો, પણ એનો લખાણ લ્યો.
લખાણ વકીલ હસ્તક લ્યો, કોર્ટની માલિકો લ્યો કે પત્ની વિશે લ્યો. બીજું, એનો પૂરેપૂરો આધાર માંગો. હું તો અભણ છું. Audit card, credit card, PAN card, થૂક પાન, કયું કામ થૂકદાની, એને બધું ખૂબ પુરાવા માગો, ચૂંટણી કાર્ડ, આ બધું લઈ અને તપાસ કરો કે ભાઈ કયા ગામનો છે, કયા દેશનો, કયા રાજ્યનો છે. એટલે અમુક આવા બનાવ બહુ બને છે. ખોટા સર્ટિફિકેટ તમને રજૂ કરી દે અને પછી તમારા સોના સોપડી વ્યા જાય છે. આવા કેસ આવે છે. એટલે હું આ વીડિયો દઉં છું મોગલધામથી બાપુ. એટલે તમારી પાસે હશે રૂપિયો, ધન દોલત તમને કામ આવશે. અને એક સેકન્ડની માલ પર તમે જો ભૂલ ખાઈ છે તો તમારું ઘર લૂંટાઈ જાય છે અને પછી વ્યાજ ભરતા થઈ જાય છે. આ ઠીક છે, કોઈ તમે હપ્તે મકાન લીધું હોય અથવા લોન માટે લીધું હોય, પછી ભરી ન આવે, પછી આવીને ઓલા બેંક વાળા તાળા મારી દે, સીલ મારી દે. એમ થોડાક જાગૃત રહ્યો. એક બાપુનો તમને આદેશ છે અને બને એટલા કચ્છને ખાસ આદેશ, બને એટલા ઝાડ વાવો, બને એટલી ગાને બચાવો, તો જ આપણા દેશની માલકો આ સુનવાણી નહીં આવે, નકર આ સુનવાણીથી આપણે બચવાના નથી. ઘરે ઘરે એક એક ગા રાખો અને એક એક ઝાડ તમે જન્મ દિવસનો આવો, એક બાપુનો તમને એક આદેશ છે, એમાં હું તમારા ભેળો છું. પણ ગમે ત્યાં જાઓ, અજાણી વ્યક્તિનો ભ્રહ ન કરો, અજાણી વ્યક્તિની કોઈ વસ્તુ ન લ્યો, કારણ કે એ જાતનું એ કેમિકલ આવે છે, એ તમારા હાથમાં અડે એટલે તમે બેસુધ થઈ જાઓ છો. એવા રૂમાલ હુંગાડી દે બેસુધ, એવી એક જાતનું એવું કે છે ને કોલેરો કોલિંગ, એવું કે કોલેરો, હું તો અભણ છું, અહીં આવે છે, એ અડાડી દે એટલે તમે બધા થઈ જાઓ છો. હોય એક મિનિટ તો એક મિનિટમાં બધું તમારું બની જાય. આમાં કેટલાય બનાવ બની જાય છે. એટલે જાગૃત થોડાક થાવ, થોડાક સાવધાન થાવ. એક બાપુનો અવાજ છે, કારણ કે તમારો વાંક નથી, વાંક અમારો છે. અમે તમને કોઈને હાથું કહેતા નથી, પણ કોઈ યોદ્ધા માથે ખોટા આક્ષેપો ન નાખશો. તમારા ઘરમાં લૂંટાઈ ગયું હોય અને પછી તમે કહો ખાતાવાળા અમારું ધ્યાન નથી, ખાતાવાળા આવા લાખો હોય તમારા ઘરે, કેટલાકને ધ્યાન દે. ખાતાવાળા શું બાયડી છોકરા નથી? એ ધ્યાન રાખજો, કોઈ ખોટી રીતે યોદ્ધા માથે તમે આક્ષેપો ન નાખશો. મોટા મોટા રેડિંગ લખીને દે, સમજી લેજો. ખાતાવાળા તેની ફરજ બજાવે જ છે અને જામબાજો કામ કરી રહ્યા, પણ થોડુંક તમે જાગૃત થાવ. હવે તમે હુંડો હુંડો ખાય અને હુંડો અને ઘરમાં આવીને લૂંટીને વ્યા જાય પછી એમ કહો અમારા ઘરમાં ધ્યાન ન રાખે, પણ તમારે ધ્યાન રાખવાની જરૂર છે. બીજું કે ઘર છે, ભલે તમે નોકરી ઉપર ધોકા હારા રાખો, ઘરમાં પાંચ પાંચ ફૂટની ત્રણ ત્રણ ફૂટની લાકડીઓ રાખો, ધોકા રાખો, આ રાખો, જેથી હિંમત એની કિંમત છે. ચોર આવે પછી આમ નહીં કરાય તો સામે આને બાપ ભરું જો હણે એને હણો, એટલે આવા ધોકા રાખો જેથી તમારું છે ને ઘરની માલકો લૂંટ થતી બચી જાય. તો આ એક બાપુનો આદેશ છે, હિંમત એની કિંમત છે. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય.